અને આપ સૌ આગેવાનશ્રીઓ, આજે હર્ષની લાગણી અંદરથી અનુભવું છું. કેટલાય દિવસથી મનમાં હતું કે ચૂંટણી થશે અને તમે જુઓ કે કેટલો બધો સમય, પૈસા, એનર્જી આની પાછળ કેટલી બધી તમે બધાએ લગાવી, મેં પણ લગાવી, તમે બધાએ પણ લગાવી, પણ અંતે એનું સુખદ પરિણામ આપણને મળ્યું, એનો આપણને આનંદ છે. આપણે જોઈએ ઘણીવાર કે પેલું હવામાન ખાતાનું આવે ને કે ભાઈ અરબી સમુદ્રની અંદર લો પ્રેશર છે એટલે વાવાઝોડું આવશે, એટલે એના માટે આપણે તૈયારી રાખવાની, એટલે આપણે બધા જ એના માટે સજ્જ થઈ જઈએ અને પછી કુદરતી એવું થાય કે એ વાવાઝોડું બીજે ફંટાઈ જાય. એટલે આ વખતે પણ સરસ મજાનું એવું થયું છે અને એ પણ આપણા વડીલોના આશીર્વાદ અને એમના પ્રયત્નોના કારણે થયું છે. એટલે વડીલોને સૌથી પહેલાં તો ગણેશભાઈ સાહેબને, અભિરાજભાઈ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન, ડોડિયા સાહેબને પણ, કારણ કે તમે જુઓ કે આજે ચૂંટણી પ્રક્રિયાની અંદર ડોડિયા સાહેબને પણ એટલો બધો કોન્ફિડન્સ હતો કે મેં જે કર્યું છે સાચું જ કર્યું છે, એટલે કોર્ટમાં પણ મને પડકારશે તો પણ હું એના માટે તૈયાર જ છું, એટલો એમને પણ કોન્ફિડન્સ હતો. એટલે એટલા હોશિયાર વ્યક્તિ આપણને મળ્યા છે, એનો પણ આપણને ખૂબ આનંદ છે. આજે પંદરે પંદર ડિરેક્ટરો છે, આમ તો આપણે જેટલા પણ સભ્યો છે એ બધા જ આ મંડળીના માલિક છે, કોઈ એક માલિક નથી, પણ એક વ્યવસ્થાના ભાગરૂપે જેને પણ આપણે જવાબદારી આપીએ છીએ એ સારી રીતે જવાબદારી વહન કરે, પણ બહારની કોઈ એવી તાકાત આપણને ના રોકી શકે એના માટે આપણે એકતા રાખવી જ પડે અને બધાએ રાખી છે, એનો ખૂબ આનંદ છે કે જાજી કીડીઓ સાપને તાણે. એટલે આ એકતા જે આમ જે કેટલાય દિવસથી હતું કે ભાઈ ચૂંટણી થશે થશે થશે, એના માટે પ્રયત્ન પણ અમે લોકોએ ચાલુ કર્યા, પણ જેટલાને બી હું ફોન કરું એ કહેતા હતા કે બેન આપણે ગોળ ધાણા ખાવાના છે, તમે ચિંતા ના કરો. એટલે એક વિશ્વાસ તો હતો જ કે એવી પરિસ્થિતિ નહીં આવે અને કુદરતી મહેરબાનીથી નથી જાય, એ પણ ખૂબ સારું છે. ભવિષ્યની અંદર પણ ખૂબ આ જે પંદરે પંદર ડિરેક્ટરો છે એમને દિલથી અભિનંદન છે અને ખૂબ સારું કામ કરે કે આવી સમસ્યા ક્યારેય ના આવે. અને મારે એક કહેવું છે કે ભાઈ જે પણ વસ્તુ થઈ છે એને આપણે હવે ભવિષ્યમાં કઈ રીતે બેન કરી શકીએ એના માટે બધાએ સાથે મળી અને ચિંતન કરવાનું છે કે ભવિષ્યની અંદર પણ આ મંડળીને ક્યારેય એવું ના થાય, કારણ કે જુઓ તમે, કેટલી બધી આપણી એનર્જી વેસ્ટ થઈ, કેટલા પૈસા વેસ્ટ થયા, ગાડીઓ ના તે બધે જવું, બધાને કન્વિન્સ કરવા, એ બધું ખૂબ મુશ્કેલ છે. આપણે આપણી એનર્જી પોઝિટિવ જગ્યાએ વાપરીએ તો એનું આપણને વધારે બેનિફિટ મળે. આ જે પણ થયું એમાં ખૂબ આપણને તકલીફ તો પડી જ છે. રિઝલ્ટ સારું મળ્યું એટલે આપણને એમ કે ભાઈ ચલો, આપણી મહેનત ફળી. ભવિષ્યની અંદર આ વસ્તુ ના થાય એના માટે આપણે બધા પ્રયત્ન કરીશું એવી હું આગેવાનશ્રીઓને પણ રિક્વેસ્ટ કરું છું. અને ફરીથી તમામ જે ડિરેક્ટરો છે એમને અંતઃકરણથી ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અસ્તુ.